નમસ્કાર મિત્રો, હું આપનો એન્કર પૂર્વેશ. આજે ભારતના ગૌરવની વાત કરવાની છે, કારણ કે યુનેસ્કો દ્વારા એના એક ઇનિશિયેટિવમાં the Memory of the World રજિસ્ટરમાં ભારતના બે ડોક્યુમેન્ટ્સ, બે અભિલેખોને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે, જેના કારણે ભારતનું ગૌરવ ખૂબ વધી રહ્યું છે, સ્પિરિચ્યુઅલ ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યું છે. મિત્રો, હા, આજે વાત ભારતના કલ્ચરની કરવાની છે. આજે વાત સ્પિરિચ્યુઅલ વેલ્યુ અને ઇન્ટેલેક્ચ્યુઅલ થિંકિંગની કરવાની છે, કારણ કે આજે ગ્લોબલી એને રેકોગ્નાઇઝેશન મળ્યું છે. મિત્રો, યુનેસ્કો દ્વારા the world રજિસ્ટરમાં બે ડોક્યુમેન્ટ્સ, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્રને સ્થાન મળ્યું છે, જેના કારણે સનાતની સંસ્કૃતિના બે અધ્યાયમાં બે ડોક્યુમેન્ટ્સને વિશ્વ ફલક ઉપર અન્ય કલ્ચર, અન્ય સંસ્કૃતિ પણ એનો અભ્યાસ કરી શકે તેવું પ્લેટફોર્મ યુનેસ્કો આપવા જઈ રહ્યું છે. મિત્રો, હા, શ્રીમદ ભાગવત ગીતાની વાત કરીએ તો અઢાર અધ્યાયમાં સાતસો શ્લોકમાં શ્રીમદ વેદ વ્યાસજીએ સંસ્કૃત ભાષામાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે સંવાદો થયા એ સંવાદનો સંગ્રહ કર્યો છે. મિત્રો, ખાસ વાત એ છે, શ્રીમદ ભગવદ્ ગીતા પણ હજારો વર્ષ વીતી ગયા તેમ છતાં પણ આપણને હૃદયથી સ્પર્શ કરે છે, હાર્ટલી ટચ કરે છે. જીવનમાં કઈ મુશ્કેલી આવે ત્યારે એનો સાચો માર્ગ આપણને શ્રીમદ ભગવદ્ ગીતા કરે છે, કહે છે. સાચી વાત ને? કારણ કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન, સુનીતા વિલિયમ્સ અને કાર્લ જંગ્સ જેવા અનેક મહાપુરુષોએ પોતાના જીવનમાં પડેલી મુશ્કેલીનો રસ્તો શ્રીમદ ભાગવત ગીતામાંથી શોધ્યો. સાચું કહું ને તો યુનેસ્કોને આટલા વર્ષો પછી આને હેરિટેજ ડોક્યુમેન્ટ્સની સમજણ પડી, કારણ કે વિશ્વનું કલ્યાણ, વિશ્વનો સચોટ માર્ગદર્શન વાળું કોઈ ડોક્યુમેન્ટ્સ હોય તો આ શ્રીમદ ભગવદ્ ગીતા છે. એને વંદન છે. હજારો વર્ષ પછી પણ માત્ર સનાતની સંસ્કૃતિ નહીં પણ અન્ય સંસ્કૃતિને પણ આ ડોક્યુમેન્ટ્સ, અભિલેખ ચોક્કસ માર્ગદર્શિત કરવાના છે. બીજી એક વાત કરવાની છે કે ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર પ્રાચીન ભારતમાં છ હજાર શ્લોક અને છત્રીસ અધ્યાયમાં સંસ્કૃત ભાષામાં ભરત મુનિએ નાટ્યશાસ્ત્રનો સંગ્રહ કર્યો હતો. પ્રાચીન ભારતમાં નાટ્ય, કલા, સંગીત, રંગમંચ આ બધી ભૂમિને આધુનિક ભારત સાથે જોડીએ તો બિલકુલ બંધ બેસે છે. મિત્રો, ખરેખર સંસ્કૃત ભાષામાં આ નાટ્યશાસ્ત્ર અને શ્રીમદ ભાગવત ગીતાને આપણે સમજવી ખૂબ જરૂરી છે. નાટ્યશાસ્ત્ર આજે પણ કલા ક્ષેત્રમાં.